વૃદ્ધ તણાયા છે. પાણીના પ્રવાહની વચ્ચે બ્રિજ પાર કરતા વૃદ્ધ તણાયા હતા. સ્થાનિક યુવાનોએ વૃદ્ધને મહા મહેનતે બચાવી લીધા. ગામના યુવાનોએ જીવના જોખમે વૃદ્ધનો જીવ બચાવ્યો. પાણીના પ્રવાહમાં વૃદ્ધનું બાઇક તણાઈ ગયું હતું. આ અંગે વધુ માહિતી સંવાદદાતા મુસ્તાક દલ આપી રહ્યા છે. મુસ્તાક, દ્રશ્યો સામે આવી ગયા છે જેમાં વૃદ્ધનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જાણવા માંગીશું, શું હતી આ ઘટના?
બિલકુલથી જણા વાત કરવામાં આવે તો આજે બપોર બાદ જે છે Jamnagar ગ્રામ્ય પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે જે છે વરસાદ વરસી રહ્યો છે. મહત્વનું છે કે જામજોધપુર, કાલાવાડ, લાલપુર સમગ્ર જે પંથક છે તેમાં ભારે વરસાદ છે. ખાસ કરીને કાલાવાડમાં ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે અને એમાં અમુક જે ગામડાઓમાં પાંચ થી છ ઇંચનો વરસાદ છે. જે છતર ગામ છે કે તેમાંથી એક નદી પસાર થઈ રહી છે અને પુલ ઉપરથી પાણીના ધસમસતા પ્રવાહ જઈ રહ્યા હતા, ત્યારે એક વૃદ્ધ છે પોતાનું મોટરસાયકલ લઈ અને આ ધસમસતા પ્રવાહમાંથી પસાર થતા હતા, પરંતુ પાણીનો પ્રવાહ વધતા જે તેમનું મોટરસાયકલ તણાઈ ગયું હતું. મોટરસાયકલની સાથે વૃદ્ધ પણ તણાયા હતા. અને આ ઘટનાની જાણ જે છતર ગામના યુવાનો છે, જે મલેક પરિવારના તમામ યુવાનો છે તેને ખબર પડી અને તાત્કાલિક તેમનું જે વૃદ્ધનું રેસ્ક્યુ કર્યું હતું અને તેમનો જીવ બચાવ્યો હતો. આ સમયે જે પ્રથમ વખત યુવાન જે કૂદ્યો હતો એ પણ તણાયો હતો, પરંતુ ત્યારબાદ આખું ગામ અને મલેક પરિવારના તમામ યુવાનો ભેગા થયા અને વૃદ્ધને જે છે ડૂબતા બચાવ્યા હતા.
જી
સાથે તેમની પૈસા ભરેલી કોથળી તણાઈ હતી એ પણ તેમને પરત અપાવી.
જી બિલકુલ, આભાર મુસ્તાક. આ તરફ રાજકોટના ઉપલેટા પંથકમાં ગાજવીજ સાથે વીજળી પડી હતી. મજેઠી ગામે વીજળી પડતા